ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે મિત્રો, તે લઈને રસોડાની અંદર આવી ગયા છીએ. જ્યારે આપણે મેળાની અંદર જતા હોય ત્યારે આપણે સરસ રીતે ઘણા લોકોને ભાવતી આજે રેસીપી છે મિત્રો, જેનું નામ છે સરસ મજાનું મસાલેદાર ખીચું. આપણે ઘરે તૈયાર કરશું. જે મેળાની અંદર મળતું હોય તેના કરતાં પણ સ્વાદિષ્ટ એવું આજે આપણે ખીચું ઘરે તૈયાર કરવાનું છે મિત્રો. તો સૌપ્રથમ આપણે એક વાટકી લોટ લીધેલો છે, તેના માપ પ્રમાણે 2 વાટકી પાણી ઉમેરેલું છે મિત્રો. તેની અંદર થોડુંક મીઠું ઉમેરી દઈએ. મસાલેદાર ખીચું બનાવીને આજે જમશું મિત્રો. ચાલો તો થોડોક અંદર આખું જીરું પણ ઉમેરી દઈએ અને પાણી આપણું ઉકળી જાય ત્યાર પછી આપણે તેની અંદર લોટ ઉમેરશું મિત્રો. ઘણા લોકોને ખીચું બનાવતા આવડતું નથી, જેથી આપણે આ રેસીપી જોઈને બનાવશે તો મજા આવશે ખાવાની. જે મેળાની કરતાં પણ કે બજારમાં મળતું હોય તેના કરતાં પણ સરસ મજાનું મસાલેદાર ખીચું ઘરે જ તૈયાર થઈ જતું હોય છે. આવું ખીચું ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. ચાલો મિત્રો, તો થોડીક અંદર સોડા પણ અંદર થોડાક ઉમેરી દઈએ. સરસ રીતે આપણું પાણી ઉકળી ગયું છે. તેની અંદર થોડુંક તેલ પણ ઉમેરી દઈશું મિત્રો, કે જેથી કરીને આપણું ખીચું સરસ મજાનું સ્વાદિષ્ટ બને. તો ચાલો હવે તેની અંદર લોટ પણ ઉમેરી દઈએ. જે આજે આપણે સરસ મજાનું મસાલેદાર ચોખાનું ખીચું તૈયાર કરી રહ્યા છીએ મિત્રો, જે મેળાની અંદર મળે તેના કરતાં પણ સરસ મજાનું સ્વાદિષ્ટ આ ખીચું બનતું હોય છે. મેળાની અંદર જો આપણે આવું લેવા જઈએ તો એક જ વાટકીના 30થી 35 રૂપિયા હોય છે મિત્રો કિંમત તેની. ચાલો મિત્રો, તેને હવે 5 મિનિટ સુધી ડીશ ઢાંકીને પાકવા દઈશું, એટલે આપણું ખીચું સરસ રીતે તૈયાર થઈ જશે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આપણું મેળામાં મળે તેવું મસાલેદાર ખીચું તૈયાર થઈ ગયું છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવું સરસ મજાનું ખીચું આપણું તૈયાર છે મિત્રો. તો તમે પણ આવું ઘરે જ ખીચું બનાવજો, કારણ કે બજારની અંદર ખૂબ જ મોંઘું મળતું હોય છે. જ્યારે આપણે ઘરે એક જ વાટકી લોટમાંથી ઘણું બધું સરસ રીતે મસાલેદાર ખીચું તૈયાર થતું હોય છે મિત્રો.
તો ચાલો આપણે આજે સરસ મજાનું ખીચું આપણે જમવાનું છે મિત્રો. બાળકોને તો ખૂબ જ આવું ખીચું ભાવતું હોય છે, મોટેરાઓને પણ ભાવે એવું સરસ મજાનું મસાલેદાર ખીચું તૈયાર થઈ ગયું છે. જો તમને એવી મારી રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કે જેથી કરીને નવી નવી રેસીપી હું તમને બતાવતો રહીશ અને તમે પહેલાં જોઈ શકો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.